હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં રસોઈયા મહારાજ બનાવે એવું એકદમ ટેસ્ટી અને મસાલેદાર ટીંડોળાનું શાક. તો સ્પેશિયલ મસાલા સાથે આ ટીંડોળાનું શાક એટલું સ્વાદિષ્ટ બને છે ને કે જેમને નહીં ભાવતું હોય એ લોકો પણ આ શાક સામેથી માંગીને ખાશે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો શાક બનાવવા માટે અત્યારે મેં ત્રણસો ગ્રામ ટીંડોળા લીધા છે. ટીંડોળાને મેં સારી રીતે ધોઈને કોરા કરી લીધા છે. ટીંડોળાને માર્કેટમાંથી લાવ્યા પછી એકથી બે દિવસમાં એનું શાક બનાવી લેવાનું, જેથી એની અંદરના જે બીજ છે એ પાકી ના જાય અને એ લાલ ના થઈ જાય. હવે ઉપર અને નીચેના ભાગને કટ કરી અને ટીંડોળાને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લેવાના છે. એક ટીંડોળામાંથી લગભગ પાંચથી છ સ્લાઇસ થાય એ રીતે તમારે કટ કરી લેવાના છે. આટલી ક્વોન્ટિટીમાંથી લગભગ ત્રણથી ચાર વ્યક્તિ ખાઈ શકે એટલું શાક બનીને તૈયાર થશે. તો આ જ રીતે બધા ટીંડોળાને મેં સમારી લીધા છે. હવે શાકના મસાલા માટે સૌથી પહેલાં આપણે કઢાઈમાં ચણાનો લોટ શેકવાનો છે. તો એના માટે અત્યારે મેં ચાર ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો છે. તો ત્રણસો ગ્રામ ટીંડોળા સામે મેં અત્યારે ચાર ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો છે. ગેસની ફ્લેમ સ્લો રાખી લોટને શેકી લઈએ. આ જે મસાલો આપણે બનાવી રહ્યા છે ને એમાંથી તમે મસાલા ભીંડી અથવા તો બટાકાની ચિપ્સ જેવા કોઈ પણ શાક બનાવીને તૈયાર કરી શકો છો. આ મસાલો ઉમેરવાથી શાક એકદમ ટેસ્ટી બને છે. અહીં જો તમારી પાસે સમય ઓછો હોય અને લોટ શેકવાનો ટાઈમ ના હોય ત્યારે તમે કોઈ પણ ફરસાણ જેવા કે પાપડી, મોડા ગાંઠિયા, મોડી સેવ એવા કોઈ પણ ફરસાણમાંથી તમે આ મસાલો તૈયાર કરી શકો છો. હવે ગેસની સ્લો ફ્લેમ પર લોટને શેકાતા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો ગેસને હવે બંધ કરી દઈએ અને એને થોડીક વાર માટે ઠંડો કરી લઈએ. હવે એ જ પેનમાં ચાર મોટી ચમચી તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી લઈએ. રાઈ ક્રેકલ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી હિંગ, સાથે જ વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી લઈએ. હવે એમાં અડધો ઇંચ જેટલું ફાઇન ચોપ કરેલું આદું ઉમેરી લઈશું. આદું ઉમેરવાથી આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. થોડીક સેકન્ડ માટે એને સાંતળી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. હવે આપણે એમાં સમારેલા ટીંડોળા ઉમેરી લઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. તેલની ક્વોન્ટિટી અત્યારે મેં થોડી વધારે રાખી છે, પણ આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે જ હોય છે. આ શાકને આપણે ઢાંકવાની જરૂર નહીં પડે, આ રીતે ખુલ્લું જ થવા દેવાનું છે. મેં અત્યારે સ્ટીલની જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે, એટલે એમાં બિલકુલ ચોંટે નહીં અને એકદમ સરસ શાક બનીને તૈયાર થશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. હળદર આપણે વઘારમાં જ ઉમેરી છે, તો આ રીતે હળદર અને મીઠામાં જ આપણે શાકને કૂક થવા દેવાનું છે. બીજા મસાલા આપણે પછી ઉમેરીશું. આ શાકને આપણે ક્રિસ્પી બનાવવાનું છે, તો એને ઢાંકણ નથી ઢાંકવાનું. જો તમે ઢાંકી દેશો તો ટીંડોળા તમારા નરમ થઈ જશે. દર બે ત્રણ મિનિટ બાદ એને આ રીતે હલાવતા રહેવાનું છે. આ રીતે જો તમે જાડા તળિયાવાળી કઢાઈ લીધી હશે ને તેમાં ચોંટવાની બિલકુલ સંભાવના નહીં રહે.
હવે આપણા ટીંડોળા કૂક થાય છે ને ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. તો ચટણી જારમાં અત્યારે મેં અડધો કપ શેકેલા શિંગદાણા લીધા છે. શિંગદાણાના છોડા મેં કાઢી લીધા છે. હવે આપણે ઓન ઓફ મોડ પર એને અધકચરા ગ્રાઇન્ડ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, આ રીતનો અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. એનું ટેક્સચર આવી રીતનું રાખવાનું છે, એકદમ ફાઇન પાવડર નથી કરી દેવાનો. હવે બીજા મસાલામાં આપણે બે ટેબલ સ્પૂન સફેદ તલ લેવાના છે, સાથે જ એક ટેબલ સ્પૂન લીલી વરિયાળી લેવાની છે. અને હવે આ બંને વસ્તુને પણ આપણે કરકરું રહે એ રીતે ક્રશ કરી લેવાનું છે. હવે આટલી તૈયારી થઈ જાય ત્યાર પછી આપણે ગેસની સ્લો ફ્લેમ પર એક બીજા પેનમાં હાફ ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવાનું છે અને એમાં જે આપણે વરિયાળી અને તલ ક્રશ કરીને મૂક્યા છે એને થોડીક સેકન્ડ માટે શેકી લઈશું. મસાલાને આ રીતે તેલમાં થોડીક વાર શેકીને ઉમેરવાથી શાકનો સ્વાદ અને સુગંધ એકદમ સરસ આવે છે. તો ગેસની સ્લો ફ્લેમ પર એકાદ મિનિટ જેવું મેં એને શેકી લીધું. હવે આપણે શેકીને રાખેલા અધકચરા વાટેલા શિંગદાણા ઉમેરી લઈએ અને હવે મસાલામાં આપણે બે ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી લઈએ, ત્રણ ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી લઈએ, જેથી શાકનો કલર એકદમ સરસ આવે અને તીખાશ ઓછી આવે. ત્યાર પછી એમાં ચાર ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી લઈએ. હવે એમાં એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને ખટાશ માટે એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરવાનો છે. અને હવે લાસ્ટમાં ચણાનો જે લોટ આપણે શેકીને ઠંડો કરીને રાખ્યો છે એને ઉમેરી લઈએ અને હવે બધા જ મસાલાને લોટ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જો લોટ ના શેક્યો હોય અને ફરસાણનો ઉપયોગ કર્યો હોય, એટલે કે ગાંઠિયા, પાપડી કે સેવનો, તો એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાના અને ચણાના લોટની જગ્યાએ એને ઉમેરી દેવાના. પણ આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર લોટ શેકીને મસાલો બનાવવાથી મસાલો લાંબા સમય સુધી સારો રહે છે. અને જો તમે ફરસાણમાંથી મસાલો બનાવશો ને તો લાંબા સમય સુધી એ મસાલો સ્ટોર નહીં કરી શકાય, કારણ કે અમુક ટાઈમ પછી ફરસાણમાં ઉપયોગમાં લેવાતું જે તેલ છે એમાંથી સ્મેલ આવતી હોય છે. હવે આ રીતનો મસાલો તૈયાર થઈ જાય એટલે આપણે એમાં મસાલાના ભાગનું મીઠું ઉમેરી લેવાનું છે. તો હાફ ટીસ્પૂન જેટલું મેં અત્યારે મીઠું બીજું ઉમેર્યું છે. બરાબર મિક્સ કરી લઈએ. તમે જો લોટની જગ્યાએ કોઈ ફરસાણનો ઉપયોગ કરીને મસાલો બનાવવાના હોવ તો મીઠું નહીં ઉમેરવાનું, કારણ કે એમાં ઓલરેડી મીઠું હોય છે. હવે મીઠું પણ બરાબર મિક્સ થઈ ગયું છે ત્યારે હવે લાસ્ટમાં આપણે એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરી લઈએ, એને પણ મિક્સ કરી દેવાની છે. આ રીતે તૈયાર કરેલા મસાલાને તમે ફ્રીઝમાં એક મહિના સુધી અને બાર પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો. અને એમાંથી મેં તમને આગળ કહ્યું એમ બટાકાની ચિપ્સ છે, ભીંડાની ચિપ્સ છે, એ રીતે કોઈપણ જાતના શાક તમે બનાવી શકો છો. હવે બીજી બાજુ ટીંડોળાને ચેક કરી લઈએ. તો અત્યારે ટીંડોળા આપણા એકદમ સરસ કૂક થઈ ગયા છે. સ્પેચ્યુલાથી આ રીતે તોડતા જ તમે જોઈ શકો છો એના બે ટુકડા થઈ જાય છે, મીન્સ કે ટીંડોળા આપણા એકદમ સરસ કૂક થઈ ગયા છે.
તો હવે આ રીતે ટીંડોળા ચડી જાય ત્યાર પછી આપણે જે મસાલો તૈયાર કર્યો છે એ ઉમેરી દેવાનો છે. અત્યારે મેં જે મસાલો તૈયાર કર્યો છે એની ક્વોન્ટિટી થોડી વધારે છે, તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો મસાલો હું રહેવા દઉં છું. બાકીનો બધો જ મસાલો મેં ઉમેરી દીધો છે. બરાબર મિક્સ કરી લેવાનો છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. આ રીતે તમે જ્યારે મસાલો શાકમાં શેકશો ને તેમ તેમ મસાલો શેકાવાની એકદમ સરસ સુગંધ તમારા રસોડામાંથી આવશે. ફ્રેન્ડ્સ, આ મસાલામાં આપણે જે ખાંડ અને આમચૂર પાવડર ઉમેર્યા છે ને એના કારણે આ શાક એકદમ સરસ ખાટું મીઠું બનીને તૈયાર થાય છે. તો આ રીતે તમે એકવાર આ શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. અને જે લોકોને ટીંડોળા નહીં ભાવતા હોય એ લોકો પણ સામેથી માંગીને ખાશે. તો અત્યારે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને આ જ રીતે ગેસની સ્લો ફ્લેમ પર બે મિનિટ માટે ખુલ્લું જ થવા દઈશું અને બે મિનિટ પછી ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દેવાના છે અને બરાબર મિક્સ કરી દેવાનું છે. બહાર જ્યારે રસોઈયા મહારાજ લગ્ન પ્રસંગમાં શાક બનાવે ને ત્યારે ટીંડોળાને તળીને ઉપયોગમાં લેતા હોય છે, પણ આજે આપણે આ શાક ઘરે બનાવી રહ્યા છીએ તો ઓછા તેલમાં પણ તમે સેમ લગ્ન પ્રસંગમાં બને એવું જ શાક ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. તો શાક આપણું અત્યારે તૈયાર થઈ ગયું છે. ગેસને બંધ કરી દઈએ અને શાકને સર્વ કરી લઈએ. આ શાક બનાવવામાં આપણે પાણીનો બિલકુલ જ ઉપયોગ નથી કર્યો, એના કારણે આ શાક એકથી બે દિવસ સુધી બિલકુલ ખરાબ નથી થતું. તો બહાર તમે એને એકથી બે દિવસ સુધી અને ફ્રીઝમાં ત્રણથી ચાર દિવસ સુધી સ્ટોર કરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આજની આ ટીંડોળાના શાકની રેસીપી? રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના અપડેટ સૌથી પહેલાં મળી જાય. સાથે જ ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.